જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને વાગી જાય છે સવારના 7:30. કેમ કે તમારી પાસે બહુ વહેલો ઉઠી ગયો છું. 7:30 વાગે ઉઠું એટલે મારા માટે વર્લ્ડ રેકોર્ડ કહેવાય, કેમ કે ઉઠું નહીં આવે, વેકેશનનો સમય છે અત્યારે અને 7:30 ઉઠું એટલે. તો આજ વહેલું ઉઠવાનું કારણ છે કપાઈમાં જવું છે. શરદી થઈ ગઈ ને ગરું છું પ્રોબ્લેમ થઈ ગયું છે, એડજસ્ટ કરી લેજો તમે લોકો. તો કપાઈમાં જવું છે આજ, ઘરના ખેતર કપાઈનો નહીં ગયો ને બીજા કપાઈનો જવું, બોલો આવું છે મારું ખાતું. તો તમને છે ને કાલે પેલું ઘર બનાવતા હતા ને, જો બધું કાલનું પ્રોસેસિંગ બધું થઈ ગયું, હજી થોડુંક ઘણું બધું વસ્તુ કરવું પડે એમ છે. ઘરમાં ગરોડાટું ઘર બનાવ્યું તો નહીં તમને બતાવવાનું ત્યાં જઈને. તો મિત્રો કેટલા વાગ્યા? 7:35 થઈ ગયું. હા, 35 ઉપર થઈ ગયું બોલો. તો જો મિત્રો કેવું બનાવ્યું છે, એક નંબર છે ને. આમાં હું વાંધો જ ના આવે ખબર, અમને એવું જ ખબર કે અહીંથી નહીં પણ હારો અહીંથી પડી જાય, તો અહીંથી છે આ અહીંથી પડી જાય છે અહીંથી. તો એવું બધું છે ને. આ જો નિહાણી બોલે એમ કહેવાય, નિહાણી કેમ કે મને ન ખબર પડે. હા, આની માથે છે ને શું કહેવાય, આ ઘર બેસીને વાત જાય નથી મજા આવતી. આની માટે આ કોથરો કેવો છે, આ જેમ કટકો અહીંથી કરીને માથે આ છોટાડી દેવાનો, એટલે હું પગ મંડાય, ને કે પગ માંડી ન કે ઓલા ગલુડા હોય ને માથે હાલી ન કે, તો આમ લહરે છે. આમ મેં જોયું ને તો આમ જ લહરે, ત્યાંથી લહરે. તો એ ચડવું હોય ને તો એવું કાકાનું કોથરો આવું કોથળા જેવું ગોતરું એનો કટકો કરીને પછી વાંધો ન આવે. અત્યારે બધા ગલુડા ક્યાં ખબર છે? હાલો તમને બતાવું. તમે તો આપણા ગલુડા બધા હુઈ ગયા ટાઈટને ઠોકાતા હતા બિચારા હાંજે. કાલ છે ને હજી ઘણો બધો ઓલામાં આ બધું હજી કાંઈક કરવું ખાસ કપાઈમાં રહું છું, ડાસ તો ન સેટિંગ આવે લગભગ બને ક્યાંક વહેલા છે ને આ બધું પડદો નાખી દેવો છે. અહીંથી આમ પડદો નાખી દેવો, અહીંથી આમ પડદો, અહીંથી હા. એટલે હું બિચારા ટાઈટના ઠોકા હતા ને બિચારા, એટલે મેં ઘર બનાવ્યું. બાકી આપણને કઈ શોખ નહીં કે ઘર બનાવ, પણ ટાઈટના હેરાન થઈ આપણને ન પસંદ ભાઈ, ન મજા આવે. તું રોટલી ખવડાવવા આવી? હે, કોને ખવડાવીશ? દે બાપુને દે તો. એ અત્યારમાં મેં તો ખાઈ લીધું છે, કાચી ખાય. આ તો તું ઉડે છે. અત્યારમાં તો મને બાપા મોટી બાટલી દૂધની પાઈ અને બે ત્રણ બિસ્કીટ લાવ્યા હતા. મને હું તો હજી ખખડતા હતા કાનમાં, મેં કાંઈક કરે છે તો બિસ્કીટના કાગળિયા પીડા બધા ફૂલ પેક થઈ ગયા છે. હાલો જઈએ બેન, જવું ને બહાર? હાલો મિત્રો બહાર જઈએ આપણે. અને બહાર નહીં પેલા ચા પાણી નાસ્તો કરી લઈએ, મને ભૂલાઈ ગયો. નાસ્તો કરીને બહાર જઈને ટ્રેક્ટર આવી ગયું છે, એટલે ટ્રેક્ટર મળીએ આપણે. તો મિત્રો નાસ્તો પાણી કરી લીધું, મસાલો બસાલો ચડાવી દીધો ને હવે ટ્રેક્ટર પાસે, કેમ કે ટ્રેક્ટર પર જાવ 7:45 વાગવા આવ્યા. તો ચલો ફટાફટ ત્યાં જઈએ. મસાલો હવારના પણ મને મસાલો ન ખાવાનો ચાલે, હક ન થાય કે ખાધું નથી. તો ચલો ફટાફટ ટ્રેક્ટર પાસે જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે અને ટ્રેક્ટરમાં બહુ વાહે બેઠા છે, કેમ કે આગળ છે ને વ્હાઈટ ઓલું શું કહેવાય ઉપરનું શટર આવે ને ત્યાં કાંટા ફોડી નાખે ભાઈ. આમ તો અહીંયા ફોડી નાખ્યો મને તો ક્યાંય જવા દે એમ છે નહીં. તો ફટાફટ આપણે વાડીએ પૂગી જઈએ, ત્યાં જ આપણે મળીએ. અહીંયા ખડ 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 અવાજ આવે કે ભેગું થાય એવું છે નહીં. ચલો ફટાફટ જઈએ. સીતારામ સીતારામ. તો ફાઇનલી મિત્રો મેં કપાવીમાં પૂગી ગયા. ટ્રેક્ટર તો ચારનું મેં કીધું ને લગભગ તમારા ભાઈ લગભગ 15-20 મિનિટ થઈ ગઈ, વધુ થઈ ગયો તો કહેવાય નહીં. તો એટલો કપાવીનો ભાઈ તમારા ભાઈ એટલો કોટન કલેક્ટ કરી લીધો છે, હજી બધું બાકી છે. આપણા બે રાપા બાકી બધા ઘણા છે, બધા વીણે છે કપા. તો મેં આગળ ગયો અહીંયા બધા બધા બોલ્યા કરે. મેં કીધું આપણે ક્લિપ કાઢવી છે તમને માટે, તમને બતાવવું છે મારે કે કપા કઈ રીતનો છે. તો આ પ્રકારનો કપાનો ભાઈ ભીનો એટલે તમે જો એવો તમારા હાથ કેટલા કોરા છે, જો થઈ ગયો ભીનો. કપામાં પૂરેપૂરો વજન છે, અત્યારે ખેંચી લેવાનું થાય છે. આ પૈસા આવે ને એને પૈસામાં શું કહું, ગોળા માટે સોના પેડી ગ્રીન થોડાક રમકડા લેવાની એવું નાનું મોટું વસ્તુ લેવું છે એટલે આવ્યો. ચલો ફટાફટ વીણવા મળી કપા. આપણે 10 વાગે નહીં ભરાઈ જાય, 9 વાગ્યા અત્યારે, તો 10 વાગે લગભગ ભરાઈ જાય. ચલો ફટાફટ વીણવા મળી, તો પછી આપણે ચા પીવા ટાણે મળશું ડાયરેક્ટ. તો મિત્રો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે ને તમારા ભાઈ એટલો કપા વીણો, આની અંદર એટલો, હા એટલો બહુ. આ શર્ટ બદલે નાખ્યો, તમને કેટા ભૂલાઈ ગયું ઓલી વખતે. શર્ટ બદલાવો, ટૂંકી બારનું ટી શર્ટ પહેર્યું છે ને એમાં કાલા તો દેખાય ને ઢાઢ ઢાઢ એ ફૂટી જાય, ફોડી નાખે એટલે. તો શર્ટ બદલાઈ લીધો છે. ચલો ફટાફટ અહીંયા જવાનું છે, ટ્રેક્ટરને એવું દેખાય. ચલો ફટાફટ ત્યાં જઈએ ને ચા પાણી પી લેવી.
હા ભાઈ, તો પેલી ચાલુ જ રાખવાની છે. તમે તારે જો બીજો ઉકળો કર્યો ને એક કેટલો કર્યો છે.
હમ
હા.
તો મિત્રો ચા પાણી પીને નાસ્તો બાસ્તો કરી લીધો છે આપણે, અને પાછા આવીએ કપા વીણવા. જો ભાઈ આવું કપા છે અત્યારે તો શું કહેવાય, સાકર વિયો ગયો છે. હવે કોથરી પેલી પેલા ઉઠાઈ લેવી શેઢેથી. આપણું શેઠ આગળ છે ઓલા પણ બધી અહીંથી લેવાનું થઈશ. તો ચા પાણી પીને મસાલો બસાલો ચડાવી દીધો ને મેં ચાલો પાછા વ્યાજે કપા વીણવા. એક કોથરી અહીં ને આગળ બે છે. ચલો ફટાફટ વીણવા મળીએ ને પછી આપણે બપોર લગભગ 11 વાગે મળીએ.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive.
તો મિત્રો આપણે આવી ગયા પાછા અહીંયા અંક શેઢે. આ શેઢો કહેવાય તો બધાને પોટ કેવી પડી છે. અહીંયા બહુ 20 22 જણા છે. કેટલા છે બરુભાઈ? 20 જણા છે ને? 20, હા, બધા છે 22 23 જણા છે. તો કેટલે કપા કેટલો છો આપણી આમ છે ઓલા પણ ઓલો પીડ્યો ને આપણો કપા છે, બતાવી દઉં તમને. આ છે ને આપણો કપા, બરોબર. આ ટ્રેક્ટર પીડ્યું છે. આ લોકેશન જો તમે ખાલી અહીંયા ખાવા બેહવાની કેવી મજા આવશે ભાઈ. હવે અહીંયા હા 20 જણા બે છે, બધા બે જાય તો ચોખ્ખું કરી નાખ્યું મસ્તીનું.
છે તારે 20 જણા.
હવે ભૂખ લાગી ને એટલે કેટલો પોણો થઈ ગયો છે, પોણો ને ઉપર 1 વાગી ગયા ને, 1 વાગી ગયા. મારું રાપ પૂરું થઈ ગયું. મેં કીધું હવે ત્યાં જવું નથી, ડાયરેક્ટ જવું શેઠે. તો મેં આ સીધા આવી આવ્યો. હવે બસ જમવાની તૈયારી છે. હવે તો બધા આવવા મીડા છે હવે. ઓ હે
હા, મારા પપ્પા કપા વેચવા ગયા એમ કે 150 મણ લઈને.
હા, એ આવે ને બપોરે પછી વાત આપણે બપોરે આવે ને ભેગા થાય ને તે તમને બધું કહે શું છે ને શું નહીં. ચલો કન્ટિન્યુ. મિત્રો ખાઈ પીને નિરાતે ઘડીક આરામ બારામ કરવા બેઠા છીએ બધા. જો કેમ લાગે ને ભાવ ભાઈ આરામ જેવું હે પલંગ કરતા એવું લાગે ને. મને હવે ઘરનો દુખાવો થઈ ગયો બહુ, એટલે આ પેલો દી આવ્યો ને એટલે તો કેવર આવે.
પકાને કે નહીં એકાદું પાટું મારે.
એને ટસક્યું કરતા આવડે હો.
પકાને ટસીક્યું કરી દે, એક પાટો માર એટલે કપાનો ડાબકો મળે વીણવા.
મને આવડે ટસક્યું કરતા. લાય ઊંધો ઉડી આપણે તો એવું બોલાય
તરસે ક્યાં ગયા હતા પેલા લગભગ 8-9 વર્ષ પેલા ગયા હતા લીંડે ક્યાંમાં. ઓલા ભાઈ છે ને ઓલા સોહાણમાં છે રસક્યો કરે સોહાણમાં. હા
કનુભાઈ.
હાલ લે તે.
ત્યાં ગયા હતા ને તે મારા બાપાને રસક્યું થઈ ગયું હતું. એ લઈને ગયા હતા પગ મેં મારા બાપા કે ઓય બાપા એ કે
કાલ રજા રાખી દેજો.
કેમ?
દુખવાનું.
એ ટસક્યા નો દઈ દે.
ભૂમ ટસ થઈ ગયું
2 વાગી ગયા. હાલો રાપે સડી ચારના બેઠા બેઠા બધા વાતો કરતા થાકી ગયા હતા ને ઘડીક આરામ કરતા. જો અત્યારે બેઠા જ છીએ બધા રાપે સડશે તો ચલો આપણે પણ તમારે રાપે સડી જઈએ હવે.
પાણી પકા પીવું પી લે.
હાલો હાલો પક્કા જવું ને હવે.
હાલો પાણી પાણી પી લ્યો અને સડો રાપે.
હા એમ તો મિત્રો આરામ બારામ ઘણો બધો થઈ ગયો. આપણે લગભગ 2:15 વાગી ગયા, બધા રાપે સડી ગયા. સમજા ખાય અમુક માણસને ગમતું, અમુક માણસ ન ગમતું, એટલે હું કોઈને એ કોઈ નથી લેતો. એટલે હું ખાલી મારું જ બતાવું છું કે હું કરું છું ને કે એ બધાને એમ થાય તો મારો વિડીયો લીધો તો થોડુંક શું કહેવાય ન મજા આવે, તો એટલા માટે. ચલો આમ તો કપાસ હોય એકવાર, આમાં પાંદડા જ નથી. આ બે પેલી બીજી વીણી છે, આમાં આવે શું જો આ જીન ફાટી જાય પછી, એટલે મતલબમાં આમાં કપા ઉગ્યા પછી આમાં કાંઈ દેખાય જ નહીં. આ આમાં કપા આવી જાય એટલે પૂરું, પછી આમાં કાંઈ ન વધે. ચલો ફટાફટ થોડુંક કપાવીને લઈએ અને ચા પીવા આપણે મળીએ. તો કન્ટિન્યુ.
કે બી લેવી લો તારે.
બસ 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 બસ. તો મિત્રો બહુ પછીના વાગી ગયા ચા ને ચા બની ગઈ ભાઈ. જો આપણે ગામની છેલ્લે ચા પીવી, કેમ કે બધા મેં દઈ ગયો પછી આપણે નિરાંતે ચા પીવી. જો ગરમા ગરમ સીમમાં ચા પીવાની મજા અલગ જ છે. હજી ટેસ્ટ નક્કી કરવી એ બધું હાલે અહીંયા સીમમાં બધું હાલે મિત્રો.
તારો ફોટો બતાય, મારો ક્યાં બતાય?
હા તમારો એમ બતાવે, કેમેરો આમ હોય ને તમારું ન બતાવે, હવે તમારું બતાવે. કપાન ઠેલી ઠેલાઈ જાવ ને બીજી ઠેલી છે એક આગળ પડી મારી, લગભગ આમ આગળ છે ને. તો મિત્રો કપા બપા વિનાઈ જાવ, બધું ડન કામ કરી નાખ્યું છે. અને આપણી ગાડી ક્યાં ગઈ? આ છે કા આ છે. જો આપણી ગાડી છે ને, બાકી ગાડી તો કેટલી છે, થઈ ગઈ ને મોટી મોટી. બપોર હતી ઝીણી ઝીણી પોટે ગયો હતા, થઈ ગઈ ને એવી. હજી વીણે છે 5 વાગ્યા, એટલે 5માં 5 બાકી છે. આપણે બંધ કરી દો, થાકી ગયા હવે, પૂરું થઈ ગયું કેપેસિટી. જો કાંટો છે લઈ લો અને બતાવો તમને કેટલો છો નહીં. ચલો કન્ટિન્યુ ચડાવો. હાલો ભાવ બધો જો.
ગયા 35 લીધા હે.
હા 35 તો સારું ને.
35 ખેડૂત હજાર અંદાજ હોય એમ બધું.
38 છો.
હાલો કેમ? 38.
સારું.
હાલો ઉતારો.
તો મિત્રો કપા પર જોખાઈ જઈને બધું કામ ડન કરી નાખ્યું છે ને હવે ઘરે જ આવી છે. ટ્રેક્ટર જ વાહે છે. જો આપણે ભાઈ ગાડીમાં બેસી જાય, ટ્રેક્ટરમાં ક્યાં બેહવું, જગ્યા નથી ક્યાંય.
અને પછી છત્રી નથી ને, નકર છે ને બે અહીંયા બે અહીંયા ને એક વચમાં.
હા ઓલું ઓલું હોય ને સીટ પેલું કે પેટી પેટી ત્યાં ત્રણ ત્રણ સામી જાય ત્યાં પેટીમાં છે.
હા હા, એટલે બે અહીંયા 6 જણા આવે એમાં. બે અહીંયા બે અહીંયા ને બે પેટી માથે.
ચાલો હવે ઘરે જઈએ, ઘરે ડાયરેક્ટ આપણે મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ. ઘરે પૂગ્યો છું, મોટું મોટું કાંઈ જોયું નથી, પાણી પીધું છે. તો પેલા આવ્યો, પેલા ગરુડા પર આટો માર્યો ભાઈ, અમારે પેલા એની પર જવું પડે. હું બધા ભૂખ્યા જાશે આવે કે ખવડાવો મને કાંઈક ખવડાવો.
તો તમારો ભાઈ છે ને પેલા ઘરે આવ્યો, ચપ્પલ કાઢ્યા અને ચપ્પલ કાઢીને સીધો બહાર પેલા ગલુડા પાટોમાં સીધો બિસ્કીટ ને દૂધ લઈ આવ્યો અને ભૂચા ચાલ ખવડાવી દઉં પેલા. તો કેવો મંડાઈ ગયા. માં શારક જ્યાં ખાય બે તો છે જેના હતા ને દિવસે લઈ જાય, રાતે રોવે છે કે તો દિવસે રમાડે દિવસે રે, તો દિવસે રમાડે સાંજે પાછા મેકી જાય. તો એવું બધું છે. તો આગળ આવશે ઘડીક ખમી. તો કેવા બધા મંડાઈ જાય. અમારે હાવો તો ભૂચાઈ ગયા કેમ. તો હવે આપણે એન્ડિંગ દઈ દો, કેમ કે બ્લોગ બહુ મોટો થઈ જાય નકર. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બરોબર? તું ખા મત દીકરો, તું ખા. આમાં જીજુબેન આવી છે ને, કોને કોઈ શું થતું હોય. તો ચલો બાય બાય.